ડભોઈ તાલુકામાંથી પસાર થતી દેવ અને ઢાઢર નદીમાં પાણીની આવક વધતા 17 ગામોને અસર થઈ હતી. GUJARAT રાજ્યમાં મોટાભાગની નદીઓ ઉફાન પર હતી. ડભોઈ પાસેથી પસાર થતી દેવ તેમજ ઢાઢર નદીમાં પણ 26મી ઓગસ્ટના રોજ વ્યાપક પ્રમાણમાં પાણીની આવક વધી હતી. ડભોઈ પાસેના સીમળિયાળા અને થુવાવી જિલ્લા પંચાયતના 17 ગામો, જેમાં બંબોજ, દંડીવાડા, નારણપુરા, કબીરપુરા, કરાલી, કરાલીપુરા, મગનપુરા, ભીલાપુર, થુવાવી, અંગુઠણ, નારિયાલ, રાજલી, બનૈયા, ઢોલાર સહિતના ગામોમાં પાણી પ્રવેશી જતા લોકોને નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. નીચાણવાળા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. લોકોના ઘર વખરીને નુકસાન પહોંચ્યું હતું. સાથોસાથ ખેતીને પણ મોટા પાયે નુકસાન થયું છે. ત્યારે આજે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા તમામ વિસ્તારોની મુલાકાત લેવામાં આવી હતી અને અસરગ્રસ્તોને કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે આર્થિક સહાય તેમજ ખેતી નુકસાનીની વળતર માટે તે માટે પણ અધિકારીઓને સૂચન અપાયું છે.
આજનો આ અતિવૃષ્ટિના કારણે જે ગામોને તકલીફો થઈ છે એ તમામ ગામોની મુલાકાત લીધી છે. એમાં પલાસવાડા, રાજલી, અંગુઠણ, ડાંગીવાડા, નારાયણપુરા, મગનપુરા, વીરપુરા, કરાલી, કરાલીપુરા તમામ ગામોની મુલાકાત લઈને અને છેલ્લે ઢોલાર ગામે આવ્યા છે. ઢોલારમાં પણ નદીના પાણી ખૂબ જ મોટા પ્રમાણમાં ઘૂસી ગયેલા, લોકોને ખૂબ જ તકલીફો પડી હતી અને આ ગામોનો સર્વે કરવાની કામગીરી પણ ચાલુ કરાવવામાં આવી છે. અહીંયા આગળ તલાટીઓ, મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી બધાને જ સૂચના આપી છે અને તાત્કાલિક આ તમામ ગામોનો સર્વે કરીને જે ગામોમાં જે તે નાગરિકોને નુકસાન થયું છે, મકાનોમાં નુકસાન ગયું છે, એનો આર્થિક સર્વે કરી કઈ રીતે સરકારમાંથી એમને મદદરૂપ થઈ શકાય. સાથે સાથે જ ખેડૂતોને જે નુકસાન થયું હતું એ ખેડૂતોનો પણ સર્વે આગામી દિવસોમાં કરાવવામાં આવશે ને એમાં પણ સરકાર દ્વારા જે કંઈ રજૂઆત કરીને ન્યાય અપાવી શકાતો હશે, ન્યાય અપાવવાનો પ્રયત્ન થશે. પણ આજના તબક્કે આ સીમળિયા જિલ્લા પંચાયતને થુવાવી જિલ્લા પંચાયતના ગામોની મુલાકાત લીધી છે. આવતીકાલે મેવાસ પટ્ટાની પણ મુલાકાત લેવાનો છે અને ચાંદોદ જિલ્લા પંચાયતમાં આવતા ગામોની પણ મુલાકાત લેવાના છે.